કોક નર પૂરા મળે તો રાહુ રેણીએ. બાપુ જો મેં હમણાં કીધું ને, જ્યાં જ્યાં ભજન બન્યા છે ને ત્યાં વાતું પડી છે. આ ભજન ક્યારે બન્યું? નિરલભાઈના કુંભારાણા હારે જ્યારે લગ્ન થયા અને નિરલભાઈને વળાવવાનો સમય થયો ને, એટલે એમના બાપુજીને મળવા માટે આવે છે નિરલભાઈ. દીકરીનો પ્રસંગ વહામો છે ભાઈ, દીકરીની વિદાય છે ને ભાઈ અઘરી છે. ગમે એવો બાપ હોય ને, કોઈ દી આંખમાં આહુડું ન પડ્યું, પણ બાપુજી પારે એવું માળો મૂકીને જાય ને, તેથી ગમે એવો બાપ હોય તો ભાંગીને ભૂકો થઈ જાય. એ નિરલભાઈ એમના બાપુને મળવા આવે છે અને એમના બાપુ કહે છે કે બેટા મારી પાસે કંઈક માગો. એ કે પણ બાપુ આવા ખટારા ભરાય એટલું આપ્યું, મારે શું માગવું, કાંઈ આમાં ઘટતું નથી. એ કે પણ કાંઈક માગો તો મારા આત્માને શાંતિ થાય કે મારી દીકરીએ મારી પાસે કંઈક માગ્યું. એ કે બાપુ તમારી જો બહુ ઈચ્છા હોય તો ગુરુ મહારાજને બોલાવી દો, મારે ગુરુ મહારાજના દર્શન કરવા છે. ગુરુ મહારાજને બોલાવ્યા. ગુરુ મહારાજને કહે છે કે બાપુ કોઈની દીકરી ઘરે રહી નથી અને ઘરે રહેવું એવો કોઈ મારો દાવો નથી, પણ હું મારા હાહરિયામાં જઉં અને અહીંયા મારા હાહરિયાના જે સભ્યો હોય એમને જો ભજન ગમતું હોય તો વાંધો નહીં, નકર ભજન નહીં મને કરવા દે તો ભજન વગર હું જીવી નહીં શકું. ભજન મારો ખોરાક છે, ભજન મારો પ્રાણ છે, ભજન મારો જીવ છે. ભજન નહીં કરવા દે તો બાપુ હું જીવી નહીં શકું, એના માટે મારે શું કરવું? એક શાલિગ્રામ ભગવાનની મૂર્તિ આપી, બેટા આને લઈ જા, તારા રૂમમાં રાખજે અને દીવાબત્તી કરજે, તને ભજન ગાતા હોય ને બજાવતા હોય ને એવી મજા લૂંટતી હોય એવું તને લાગશે. નિરલભાઈ આવ્યા સાસે, એટલે કુંભારાણા કઈ હારા નહોતા, કુંભો ને માલદે ને જેસલ ને સાસટીઓ ને આ એક હામા મળ્યા હારા નહીં. આ બધાને બાપુ બૈરા સુધાર્યા. એટલે આ બેનુંને હું તેમાં કહું, કારણ કે આપણી બાંધી મુઠ્ઠી રહે ને ત્યાં સુધી સારું, બાકી બૈરું ધારે ને કે તારા ઘરનું પાણી નથી ભરવું, બાપુ કટકા કરી નાખો, ન ભરે ન ભરે ન ભરે. એક લખવું હોય તો લખી લેજો. એક કળા બાપુ મારા નાથે બૈરાને વધારે આપી છે પુરુષ કરતા. બહાર ગમે એવા ધોકા પસાડતા પણ ઘરે આવે ને એમ કે બકાલું સુધારી નાખો એટલે ગદબભાઈ બકરું બે જાય, હારા હારા લીંબુ ઠરતા હોય એવા. આ રાવણ છે ને રાવણ, રાવણ કોઈ નું માનતો નતો, મંદોદરી નું માનતો હતો. એટલે આપણને એમ થાય કે આવા જો માનતા હોય તો આપણે મનાય, શરમ આવતી હોય ડેલી થોડી ગાડી કરી દેવાય, એમાં શું ફેર પડે? બૈરા ભાઈ બાપુ હારા હારા ઝૂકી ગયા છે. એક લખવું હોય તો લખી લેજો. આ દાંત કાઢવાની વાત નથી, આ સત્ય 100% છે. અને આપણું હાલે, બૈરાનું મારા ઘરમાં નથી હાલતું એવો હું શું હાથ કરો છો, કોઈ ન કરીએ કે મને ખબર હોય ને.
શક્તિ છે એટલા માટે કહું છું. શક્તિ પાસે બાબુ શક્તિ, શક્તિ આ તમે બેઠા છો ને એમાં શક્તિ જોવે. ઘરે ત્યાં આવવા માટે શક્તિ જોવે, ખાવું હોય તો ખાવા માટે શક્તિ જોવે ને એને પાચન કરવા માટે શક્તિ જોવે. નકર ખાટલામાં ન હુતા હોય શક્તિ જ નથી, વ્યાત જ નથી, શું ભજનમાં આવવું? શક્તિ વગર બાપુ પગલું ન હાલે. તમે જો સમર્પણ કેવડું છે માનું, આ દીકરીનું સમર્પણ કેવડું છે. 9 મહિના સુધી ઉદરમાં સંતાનને રાખે, એનો જન્મ આપે, એનું લાલન પાલન કરે, બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે. અને વાં નામ લાગે બાપાનું, ફલાણા ભાઈ ફલાણા ભાઈ જોઈએ, ફલાણા ભાઈ ફલાણી માં હોય એવું હોય. નકર માનો ભોગ છે એટલો બાપનો નથી, એમાં હું તમારી ભેગો છું. પણ તો વાંહે બાપનું લાગવું ન જોઈએ, માનું લાગવું જોઈએ, મને એવું લાગે. પણ જો આ દીકરીઓએ સમર્પણ કરી દીધું, એ કે એની વાંહે એના બાપાનું રાખો કે શું કામ? એ કે આ દારૂની કોથળી તોડીને બઠ્ઠો પડ્યો ને કોક એમ કે આ કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળિયામાં જીવ નહીં રહે, એના વાંહે એના બાપાનું રાખો, માર નથી જોતું. આ સમર્પણ છે. અને હારા છે ને હારા દીકરા એની વાંહે માનું લાગે, તમને ન ખબર હોય તો કહી દઉં. હનુમાનજી કોનો? અંજનીનો. કર્ણ કોનો? કુંતીનો. ભીષ્મ કોનો? ગંગાનો. શિવાજી કોનો? જીજાબાઈનો. ગાંધીજી કોનો? પુતળીબાઈનો. હારા હારા માના બગડેલા બાપાના. માં છે ને, તમે જો ગમે ત્યાં જાઓ, ધજામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલા માટે. બાપા બધા ભોંયરામાં છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા સલમું દાબે. માં બાપ ને તો ધરતી ને આસમાન જેટલો ફરક છે. રામ માં છે તો માં છે, મોટે બોલો માં હાથે નાનપણ હાંભળે, એ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. માં બોલો ને મોઢું પોળું થઈ જાય અને બાપા બોલો ને મોઢું બંધ થઈ જાય. માં ને બાપ છે ને એ બાપુ જુદી બાબત છે. માનું પદ આપણા ગુરુ હોય ને, ગુરુ આપણે કહીએ ને સતગુરુ, સતગુરુ એટલે સાતમા ગુરુ થયા. આગલા 100 ગુરુ થયા, 1 2 3 4 5 6 પછી હાથ આવે ને તો આગળ 100 ગુરુ તો હોય છે ને. પહેલો જ ગુરુ માં છે. એક લખવું તો લખી લેજો, મારા જેવું તમને કોઈ સંત નહીં બોલે. પહેલો જ ગુરુ માં, બીજો ગુરુ બાપ, પછી જન્મ થાય ગળુતી પાય ની ત્રીજો ગુરુ, અક્ષર જ્ઞાન શીખવે ચોથો ગુરુ, ધંધો શીખવે પાંચમો ગુરુ, કંઠી બાંધીને કાન ફૂકે છઠ્ઠો ગુરુ. અને આ ગોપીચંદના ભરથરી જેવા બાપુ દુનિયામાં જેને ઉજળા કરી દે 84 લાખના ચકડામાંથી બહાર કાઢીને ફેંકી દે ને ઈ સતગુરુ, ઈ સાતમો ગુરુ છે. અમારા ગુરુ, અમારા ગુરુ શું હમ ખાવા બાંધે કંઠિયું? ગુરુને પરસેવો ન વાળી દે કે બાપુ અમે તન મન ધન તમને હોપ્યું છે, જો છેક ન પગાડો તો અમારી તમારી બેયની અધોગતિ થાય. અત્યારે જે હાલી તુલ્યું બધું કે મારે આટલા ચેલા છે, મારે આટલા ચેલા, મરી જશો મરી.
ચેલાને કઈ જોતું નથી, ગુરુને કઈ દેવું નથી, કે આવશે 50 રૂપિયા મૂકીને તો જવાનો છે, રૂપિયા નથી બાપુ ભૂખ ઉઘડી. એવું નકરું નથી રામ. ગુરુ અને શિષ્યનો નાતો આખો જુદો છે. કચ્છનો જાડેજો, સતી તોરલ જેના ગુરુ, વિચાર કરજો. સાસટિયા ગાંઠીના ઘરેથી નીકળ્યા ને તેથી તોરલના હાથમાં એક તારો હતો, જાડેજાના હાથમાં તલવાર હતી. બે જણા વાત કરે છે, કારણ કે જાડેજાને હજી કઈ નક્કી નહોતું થયું. જાડેજો કહે છે, તોરલ આ તમે હું દુનિયાના ભરમાવો છો, આખી રાત રાગડા તણો હુતા નથી, હુવા દેતા નથી, મારી તલવાર કરી તમારો એક તારો ન કરે. એ કે દરબાર ભૂલો છો, આ મારો એક તારો કરે તમારી તલવાર ન કરી શકે. એ કે નહીં, મારી તલવાર વધે. તોરલ કહે છે મારો એક તારો વધે. પણ જાડેજો લાંબો હાથ ન કરી શકો. શું કામ? સતી તોરલ પાસે ભજનનું બળ હતું બાપુ. જાડેજો કચ્છનો કાળો નાગ, એક ગાન બે કટકા, પણ તોરલમાં લાંબો હાથ નથી કરી શક્યો. પછી તોરલને જાડેજો કહે છે કે તમારો એક તારો જો વધતો હોય તો મને એનું પ્રમાણ આપો. આ બધી પ્રમાણ વાળી વાતો છે એટલે દુનિયા ઢીંગાઈ રહી છે આની વાહે. હજારો વર્ષથી આ ભજન હાલ્યું આવે છે, અભાવ નથી આવતો, એનું કારણ શું છે? આ હોનું છે, હોનું, આને કોઈ દી કાટ ન લાગે. તોરલે કીધું એ કે સમય આવશે હું તમને પ્રમાણે આપીશ. અહીંયા કઈ તોરલે બે ભજન ગાયો તો જાડેજો સમજી ન જાત કાંઈ. એ વાત કરતા વાર લાગે ને દરિયાનો કિનારો આવ્યો ને હોડીમાં બેઠા ને બાપુ દરિયામાં મીડ્યા હાલવા. પવને દિશા બદલાવી, મધદરિયે પોગી હોડી અને ખોરડા જેવડા જેવડા મોફા મીડા ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ થાર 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 મીડો ધ્રુજવા. હો ભાઈ, ચારે બાજુ નજર કરી આરો નો દેખાણો. આ તમારા ને મારા બાપુ આ સંસારના સાગરમાં છે ને બધાયના નાવડા હાલ્યા જાય છે. જેથી ઓલો ઉઘરાણી કરશે ને તેથી આરો નહીં, છોકરા ઊભા છે ને વહુ ઊભી છે ને ભાઈઓ ઊભા છે, બાકી આરો નહીં દેખાય. કાંઈક જો હરિભજન કર્યું હશે ને તો જ તમને બાપુ હુજવાનું છે, નકર રોતા નથી આવડવાનું. જાડેજો સતી તોરલને કહે છે, તોરલ તોરલ હોડી હમણાં બુડી જાય ને આપણે મરી જઈશું. તારે તોરલે કીધું જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધે દરિયાને મડો કાપવા હમણાં પૂગી જાય છે. અને અહીંયા બાપુ જાડેજાને હબાકો આવ્યો હોય કે હારું આ એક તારામાં એટલો પાવર, એક બૈરું ડગતું નથી, હું તો કચ્છનો કાળો નાગ કહેવાય ને મને રોવું આવે. સતી તોરલ જાડેજા બે જ જણા, સતી તોરલ ને જાડેજો મધ દરિયામાં બાપુ ચારે બાજુ પાણીના ફૂફારા મારતું હતું. સતી તોરલ આશ્વાસન આપે છે કે જાડેજા જાડેજા રોશો નહીં, પાપના પોટલા દરિયામાં ફગાવી દો, મારો અલખ ધણિયા હોડી નહીં બુડવા દે, શાંતિ રાખો શાંતિ. અહીંયા બાપુ પણ આહુડાય આવે, હાકડીમાં આવ્યા હોય અને જે રોવા મળે એના આહુડાય આવે. તોરલ તોરલ મરી જશો, તોરલ મરી જશો, મારે જીવવું છે. તોરલ કે તમે જેને માર્યા નહીં બધાને જીવવું હતું, પણ લોહીની શેરડી ઉડેમાં મજા આવતી હતી ને, મરી જાઓ, વહેલું મોડું મરી તો જવાનું છે, દરિયામાં ધુબકો મારી દ્યો, આ જહરનું મોત ઊભું શું જીવીને કામ છે.
પણ મરી શકાય? આ તમે બધા શાંતિથી સાંભળો. હમણાં કાળો નાગ નીકળ્યો હોય તો મને સાંભળવા ઉભા રહ્યો. હમણાં કરડી જાય, એક દી કરડવાનો જ છે.